જિંદગીનો પ્રથમ પડાવ એટલે જુવાની. આ તબક્કામાં તમારી પાસે પુષ્કળ સમય હશે, પૈસા નહીં હોય, શક્તિ ભરપૂર હશે કંઈક કરી બતાવવાની. જિંદગીના બીજા પડાવમાં તમે પરિવાર સાથે નોકરી ધંધો કરતા હશો, એટલે સમય તમારી પાસે બિલકુલ નહીં હોય, રૂપિયા અને શક્તિ બંને હશે. અને જિંદગીનો અંતિમ પડાવ એટલે ઘડપણ, વૃદ્ધાવસ્થા. આ તબક્કામાં તમારી પાસે પુષ્કળ સમય હશે, પૈસા હશે કે નહીં હોય એ તમારે વિચારવાનું છે. અને હા, શક્તિ તો બિલકુલ નહીં હોય, એટલે સમય અને શક્તિ એ તમારી વાટ જોવાના નથી. એટલે સમય રહેતા બચત કરી આજીવન ગેરેન્ટેડ પેન્શન ફંડ યોજના થકી ઘડપણમાં ટેન્શન મુક્ત પેન્શન સાથે જીવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. છેલ્લા 19 વર્ષમાં અમે 1000થી પણ વધારે પરિવારને આર્થિક રીતે સ્વતંત્ર બનાવ્યા છે. ધન્યવાદ.